જય હિન્દ દોસ્તો. ચાલો ફટાફટ ખાલી એક કમેન્ટ મારી દો કે મારો વોઇસ તમને આવે છે કમ્પ્લીટ. આજે આપણે તમારા જ પ્રશ્નોની ચર્ચા કરવાની છે લાઈવ. તમારા જે પણ પ્રશ્ન હશે તે આપણે ચર્ચા કરીશું. ચાલો કોઈ પણ એક વિદ્યાર્થી ખાલી એક કમેન્ટ મારી દે. આપણે 10-15 મિનિટ ખાલી ચર્ચા કરવાના છીએ. તમારો ગમે તે પ્રશ્ન હશે તેની. કોઈ એક વિદ્યાર્થી કમેન્ટ મારી દે ખાલી કે કમ્પ્લીટ છે, એટલે આપણે ચાલુ કરી. ખાલી કોઈ એક દોસ્ત ખાલી કમેન્ટ મારી દે કે કમ્પ્લીટ વોઇસ આવે છે, એટલે આપણે ચાલુ કરી દઈએ. અવાજ રેડી. ચાલો દોસ્તો, thank you દોસ્ત ચીની મુસાફર. દોસ્તો, પહેલી વાત તો એ કે હું ground પાસ કરીને આવતો રહ્યો છું. મારો અનુભવ જે પણ હશે સાચે સાચું, અને જે અનુભવ ખરાબ છે તે પણ હું તમને કહીશ. ખરાબ અનુભવ એટલા માટે કહીશ કે તમને કાયમ આવે ભરતીમાં. કેમ કે ખરાબ અનુભવ કેવો પણ જરૂરી છે, કેમ કે તમે ભૂલ કરો તો તમારે પણ એ મિસ્ટેક થઈ શકે છે, એટલે એ પણ ધ્યાન રાખવાનું છે. હું ground પાસ કરીને આવતો રહ્યો છું, આરામથી 23 મિનિટમાં પૂરું કર્યું છું. કેમ કે મેં બહુ ખેંચ્યું નથી. તમને મારા જેટલા જૂના વિદ્યાર્થી છે તે બધાને ખબર જ છે કે આપણે કેવી રીતે દોડીએ છીએ. તો પહેલાં એક મિનિટ વાત કરી દઉં, પછી તમારા કોઈ પણ પ્રશ્ન હશે તે તમને હું જણાવી દઉં, એટલે અને પછી હું જે ખરાબ અનુભવ અને સારો અનુભવ બંને જણાવી દઉં. એટલે 10-15 મિનિટનો જ વિડીયો થશે, આપણે શાંતિથી બન્યા રહો. પહેલાં મારી એક મિનિટ વાત સાંભળી લો, પછી તમારા પ્રશ્નો લઉં અને પછી જે ખરાબ અનુભવ અને સારો અનુભવ. સારા અનુભવ જણાવવાની જરૂર નથી, ખરાબ અનુભવ ખાલી હું જણાવી દઈશ તમને, એટલે તમારે કાયમ આવે આગળના ગ્રાઉન્ડમાં. તો જો દોસ્તો, પીએસઆઇ કોન્સ્ટેબલનું 90% વિદ્યાર્થીની દોડ પૂરી થઈ ગઈ છે. કાલે છેલ્લો દિવસ છે પીએસઆઇ કોન્સ્ટેબલનો, એટલે અને અમુક જે તારીખ બદલી હશે તે વિદ્યાર્થી બાકી છે. એટલે કે ટૂંકમાં 21/1થી ground ચાલુ થયું અને 9/2 સુધી, કાલની તારીખ સુધી પીએસઆઇ વાળા દોડવાના હતા. એટલે આમ જોવા જઈએ તો 90% વિદ્યાર્થી, 99% વિદ્યાર્થી દોડી ગયા છે. હવે પરમદીથી એટલે કે 10/2થી ખાલી કોન્સ્ટેબલવાળા દોડ ચાલુ થશે, ખાલી કોન્સ્ટેબલની દોડ ચાલુ થશે. એટલે તમે સમજી શકો છો હું શું કહેવા માંગુ છું કે ખાલી કોન્સ્ટેબલવાળા જ હવે ચાલુ થશે, પીએસઆઈ વાળાની દોડ પૂરી થઈ ગઈ. મહિલા માટે પણ એવી છે, 21/1થી 9/2 સુધી પીએસઆઈ કોન્સ્ટેબલ બંને કમ બોથમાં જઈને ફોર્મ ભર્યું હતું, ખાલી પીએસઆઈ ફોર્મ ભર્યું હતું, બંનેને ચાલુ થઈ ગયું છે, એટલે કે પૂરું થવા આવ્યું. હવે ખાલી કોન્સ્ટેબલવાળાને ચાલુ થશે. કોન્સ્ટેબલવાળાને 13/3 સુધી દોડ રહેવાની છે, એ તમને ખબર જ છે. અને મહિલાઓને 6/3 સુધી. ચાલો, આટલું એક જણાવવાનું હતું. એટલે કે પીએસઆઈની દોડ પૂરી થઈ ગઈ છે, કોન્સ્ટેબલની હવે ચાલુ થઈ છે. અને આમ જોવા જઈએ તો હવે જ સાચા ધુરંધરો બધા આવશે બહાર, જે ખાલે 12 પાસ છે, 20-20 મિનિટ 21-21 મિનિટમાં દોડ પૂરી કરી નાખે છે, તેવા વિદ્યાર્થી હવે જ આવશે બહાર.
તો ચાલો દોસ્તો, પહેલાં હું મારો અનુભવ જણાવી દઉં, પછી તમારા કંઈ નાના મોટા પ્રશ્ન હશે ને તે લઈશ. અનુભવમાં ખરાબ અનુભવ તો એ છે કે 8 વાગ્યાવાળા પણ વહેલા ભીં મારી દે છે. તમે એમ કહેશો એ તો એની વાત છે ને, એને વહેલા જાય તો વહેલો વારો આવે ને. ખરાબ વાત એ છે કે તમારો 6 વાગ્યાનો વારો હોવા છતાં તમે 8 વાગ્યાવાળા ભેગું વારો આવે છે. એનું કારણ એ કે તમે થોડા મોડા પહોંચો. હું ટાઈમે જ ગયો, ટાઈમે એટલે હું 3:30 ત્યાં ગેટે પહોંચી ગયો હતો, છતાં મારા ત્રીજા સ્લોટમાં વારો હતો. અને દોસ્તો, અત્યારે તમે જોઈ શકો ને, હજી ફેબ્રુઆરીનો શરૂઆત છે ને, તમે વાતાવરણ જોઈ લો. ફેબ્રુઆરીની શરૂઆત છે ને વાતાવરણ જોઈ લો, તો જેને એન્ડમાં અથવા તો ત્રીજા મહિનાની શરૂઆતમાં જેને ground હશે જે દોસ્તને, તેને બહુ હાર્ડ પડશે દોસ્તો. કહેવાનો મતલબ મારો એવો છે કે તમે જેમ બને તેમ વહેલી ભી મારજો. 8 વાગ્યાનો સમય હોય તો પણ તમે વહેલા જતા જ રહેજો. ખરાબ અનુભવ એ છે કે એ તો પછી તમારા કિસ્મતની વાત છે. કેમ કે મારી બાજુમાં બેસવાવાળો 8 વાગ્યાવાળો હતો, 6 વાગ્યા અને ટૂંકમાં ground પાસ કરે. અમારી વખતે એવું થયું હતું, બે પાડીના ભેગા થઈ ગયા હતા. અમે ground પાસ કરીને જ્યાં પછી બેઠા હતા અને અમારી આગળના જે બેઠા હતા ને વિદ્યાર્થી ચેસ માપવા અને એ બધું કરવા માટે, એ પણ 8 વાગ્યાવાળા વિદ્યાર્થી એમાં હતા અને 6 વાગ્યાવાળા પાછળ હતા. કહેવાનો મતલબ તમે જેટલા વહેલા ગ્રાઉન્ડે પહોંચો, બધા એમ કે ને 4 વાગે, હું તો કહું 4 વાગે તો ગ્રાઉન્ડે ટચ થઈ જ જવું જોઈએ. મારો અનુભવ એટલો છે કે તમે જેટલા વહેલા જશો એટલો વહેલો ટાઈમ આવશે અને ટાઈમ પણ સારો આવે છે. મારા ગ્રાઉન્ડનો જો તમને અનુભવ જણાવી દઉં, પહેલી જ પાડીનો એટલે કે પહેલી શોટમાં 200માંથી 141 પાસ, બીજા શોટમાં 127 પાસ 200માંથી, મારા શોટમાં 111 પાસ, એમાંથી 2-5 જણાને સાઈડમાં કાઢ્યા હતા. ચેસ અને હાઈટનો કંઈક પ્રોબ્લેમ હતો, એમાંથી 3 જણાને થોડું ઘણું જતું થાય એવું હતું એટલે 3 જણાને કરી દીધું, પણ 2 જણાને નહોતું થાય એવું. એટલે એકને 163 હાઈટ હતી અને એકને સાતી થતી જ નથી દોસ્તો. એટલે જેને થોડું ઘણું પણ સાતી અને હાઈટમાં લોચા હશે થોડા ઘણામાં તમે સમજી જજો શું કહેવા માંગુ છું સહેજ. એટલે થોડું ઘણું તમારે હશે તો જતું કરશે, એટલે કે પાસ કરી દેશે. અને ખરાબ અનુભવ મેં તમને કીધું ને એ છે કે તમારે બેસવું જાજુ પડે છે. અને બીજા નંબર કે તમારે રે ને ઘરે જે તમે કરીને જાઓ છો ને કે અમુક સ્પ્રે મારે છે, આ છે, કોઈ બાજુવાળાનો સ્પ્રે લેવાનો નહીં. મારે તો અનુભવ નથી થયો ખરાબ અનુભવ, પણ એ મારા દોસ્તના અનુભવથી હું તમને જણાવું છું. કેમ કે એ દોસ્તને ગમે તે હોય, જે 20 મિનિટ 21 મિનિટમાં દોડી જતો હોય ને એને પણ ગ્રાઉન્ડમાં બેઠો હોય ને એટલે બીક હોય થોડી, બાજુવાળો સ્પ્રે મારે ને પગ ઉપર એટલે એને એમ થાય લાઈને હું એ મારી દઉં. હવે તમે આરામથી 26 મિનિટ સુધી પણ જો તમે દોડી જતા હશો ઘરે, ત્યાં તમે પાસ છો 100% ગેરંટી સાથે. કોક જ એવો હશે 1થી 2 વિદ્યાર્થી કે જેના કિસ્મત જ એવા હશે કે નહીં દોડી શકે. પણ 99.99 વિદ્યાર્થી સારા કિસ્મતનું તો કંઈ નહીં, તમે પ્રેક્ટિસ કરીએ છીએ એટલે તમે પાસ થશો થશો થશો. 26 26.5 વાળા પણ ground પાસ થાય છે. સવારમાં વહેલા 8 વાગે તમને દોડાવે તો 24 મિનિટ વાળો પણ ફેલ થઈ શકે છે. એટલે વહેલું જવાની કોશિશ કરવાની. એક દિવસ તમારે વહેલું જતું રહેવાનું, ઉઠી જવાનું, બીજું કંઈ નહીં. હવે બીજી વાત કે ત્યાં બધું નોર્મલ જ. હાલો ને હવે બીજું તો શું, એટલું બધું તમને ખબર જ છે, બીજું કાંઈ બધું નોર્મલ જ છે. દોડ પણ ground પણ જોરદાર છે બધા. મારા ગોંડલ ગ્રાઉન્ડમાં વારો હતો. તમારા બધાના પ્રશ્ન લઈ લઉં, તમારે જે જે પ્રશ્ન છે હું બધાને જણાવી જ દઈશ. પણ એક આટલું ધ્યાન રાખજો, વહેલા જતા રહેજો. કેમ કે ત્યાં કહેવાય છે કે 6 વાગ્યાવાળાને પહેલાં લેશે, 7 વાગ્યાવાળા પછી, એવું કંઈ નથી હોતું. અને બધાય તમે આજુબાજુવાળા જઈને આવ્યા છે, તમને પૂછી લેજો, એવું કંઈ જ નથી. વહેલું જતું રહેવાનું. અને હું તો એમ જ કહીશ તમને 4 વાગે ground, હું તો 3:30 પહોંચી ગયો હતો, પણ મોડામાં મોડું 4 વાગે તો પહોંચી જ જવું, ભલે તમારે 8 વાગ્યાનો સમય હોય. એક દી કષ્ટી લઈ લેવાની, ground પાસ થઈ જશે, પછી તમને કોઈ કાંઈ પૂછવાનું નથી. એટલે વહેલા જતા રહેજો. ચાલો, મેં તો હવે મારે જણાવવાનું હતું, જણાવી દીધું. તમારા બધાના પ્રશ્ન લઈ લઉં, તમારે શું કંઈ પ્રોબ્લેમ છે કે શું છે શું નહીં. ચાલો, ground બાબતે તમારા પ્રશ્નો જણાવો, હું તમને આપી દઉં આન્સર. ચીની મુસાફર, બિપિન બિપિન, રેડી રેડી રેડી. સાહેબ, મારે ઘરે 24:50 આવી હતી, પણ ખેડાના ગ્રાઉન્ડમાં 27 થઈ ગઈ. બેસાડી રાખે છે ત્યાં 2 કલાક આસપાસ. બેસાડી તો બધાને રાખે જ છે દોસ્ત, પણ તમારે તમારી ઉંમર થોડી હોવી જોઈએ દોસ્ત. પીએસઆઈના ગ્રાઉન્ડમાં અંદાજિત કેટલા? એ હજી આંકડો આવ્યો નથી, કાલ બહાર આવી જશે અંદાજિત આંકડો. ચીની મુસાફર, હવે જો તમારા ground ભલે તમે ફેલ થયો, તમારે હવે કંઈ ના કરાય. સીસીનો કોઈ પણ એક ફાસ્ટેસ્ટ કોર્સ લઈ લેવાય, ફાસ્ટેસ્ટ બેન્ચ. એક બેન્ચ તમને જણાવીશ કે ધ્યેય જીપીએસસી એપ્લિકેશન, એટલે કે ધ્યેય જીપીએસસી યુટ્યુબમાં સર્ચ મારજો. સીસીની સ્પેશિયલ બેન્ચ એમને લોન્ચ કરી છે, એમાં જોડાઈ જજો. અને સ્પેશિયલ સીસી માટેનું જ એમને લાઈવ કન્ટેન્ટ ભણાવવાના છે, લાઈવ જ આવીને ભણાવવાના ડેલી 2-2 કલાક હશે લેક્ચર, તમે જોઈ લેજો. ચીની મુસાફર, ચીની મુસાફર યુએન સંઘ, ધ્યેય જીપીએસસી સર્ચ મારજો યુટ્યુબ ચેનલમાં, એમને કોર્સ સીસી માટે સ્પેશિયલ બેન્ચ લાવવાના છે, ફાસ્ટેગ ટાઈપ જોરદાર કન્ટેન્ટ સાથે. તો તમે એક વખત જોઈ લેજો ને. હવે તમારે હવે હા, એટલે તમારે વાંધો નહીં આવે, તો એક જોઈ લેજો. મારી ઉંમર 35 વર્ષ અને 100 કિલો વજન હતું. મારે તો 12 વર્ષની સરકારી શિક્ષકની નોકરી પણ છે. 2 સ્ટારનું સપનું રૂલાયું. અરે દોસ્ત, શિક્ષકની નોકરી જોરદાર છે. પીએસઆઈ કોન્સ્ટેબલમાં કંઈ રાખ્યું નથી એટલું બધું. આ તો હવે ઓલું કે ને આપણી ફાંકા ફોજદારી બધી. હા, અમુકનું સપના હોય છે, હું માનું છું, પણ મેં રહ્યા ને આઈપીએસ ઓફિસરને પણ અહીંયા બંદૂક મૂકીને અહીંયા બંદૂક મૂકીને આત્મહત્યા કરતા જોયા છે. તમે પણ સર્ચ મારી લેજો, આ હું કાંઈ ફાંકા ફોજદારી નથી કરતો. આઈપીએસ અધિકારી એક એક વર્ષ બે બે વર્ષની નોકરી કરીને અહીંયા પોતે બંદૂક મારીને આત્મહત્યા કરી લે. કોન્સ્ટેબલ પણ આત્મહત્યા કરી લે છે. તમે આજુબાજુ જોઈ જ લેજો ઘણા બધા. અમારે હમણાં ગમણાં નમણાં હજી કોન્સ્ટેબલ સાહેબે આત્મહત્યા કરી લીધી. મસ્ત પગાર, એક નાની એવી બાળકી હતી છતાં કામના પેસર આ તે. એટલે એવું નથી હોતું દોસ્ત કે સપનું રેલાય. હા, બધાને ખાખીનું સપનું જ હોય છે, પણ મારું કહેવું એવું છે કે એવું નથી હોતું કે ખાખી જ. ચાલો, હવે કોઈ દોસ્તને બીજો કોઈ પ્રશ્ન હોય તો. બિપિનનો રનિંગ કરતા ઉબકા આવે છે, એનું કંઈ કારણ? રનિંગ તમે ઘરે શરૂઆત કરો ને એનાથી 15 મિનિટ પહેલાં, તમારે 15 મિનિટ પહેલાં જે કરવું એ કરી લેવાનું, પછી કંઈ કરવું નહીં. મારે ઘરે 27 મિનિટ આવે છે, 6:10, 10:26. ચિરાગ પરમાર, તમારો 27 મિનિટ આવે, 6:10:26 આવે છે, 10:26. તમારો આ પ્રશ્ન ના સમજાણો. 10:26, 6 રાઉન્ડ 10:26માં આવે છે, 27 મિનિટ. 36 મિનિટ વાળા થોડી ભીં રાખજો, વધારે થઈ જશે 100%. ઘર પર 10 રાઉન્ડ રહ્યા છે ત્યાં લાગી જાય. તમારામાં છેલ્લે તાકાત રહે તો લાગી જાય. 8 રાઉન્ડ મારતા હોય, 10 રાઉન્ડ મારતા હોય, એ પણ 2 રાઉન્ડ મારી શકે છે. અને હું તો કહું રહ્યો ને, તમે જે ઘરે દોડો છો ને તે જ ત્યાં દોડજો, બીજું વધારાનું કાંઈ કરતા નહીં. Thanks for guides ચીની મુસાફર, thank you. તો તમે સર છો ગમે એમ તો, એટલે નો thanks no sorry, એવું કંઈ નહીં. એક તો સોરી આપને પસંદ નથી અને કોઈ thank you કે મારાથી મોટી ઉંમરના એ મને નથી પસંદ. ખેડાનું ground કેવું છે? ખેડાનું ground બીજા બધા ground કરતાં સેજ ઓલું કહી શકાય. એટલે કે જો બીજા બધા ground રહ્યા ને 7 સ્ટાર છે, તો ખેડાનું ground 6 સ્ટાર અથવા 5 સ્ટાર. કેમ કે ત્યાં થોડુંક રિઝલ્ટ આ વખતે ઓછું આવે છે. ગમે તે હોય, અમુક અમુક ground રહે ને હવે રિઝલ્ટ ઓછા આવવા માંડ્યા છે. ત્યાંની પબ્લિક મહેનત નથી કરતી તો ખબર નહીં. સાહેબ, હું તમને કહેજો કે કોઈ ઇન્જેક્શન ના મારે. અમારા ગ્રાઉન્ડમાં એક જણ્યા સ્ટીરોઇડ લઈને આવ્યો હતો, તે એટેક આવ્યો. ઓકે દોસ્ત, જો આ ચીની મુસાફર સાહેબ, એટલે કે તે સાહેબ જ છે. સાહેબ, તમારું નામ જણાવજો. એ સાહેબનું કહેવું એવું છે, આપણે આ બાબતે આપણે વાત કરી જ હતી કે કોઈ પણ જાતનું ઇન્જેક્શન, દવા, સ્ટીરોઇડ વગેરે કંઈ લેવાનું નથી. તમે ઘણા બધા દોસ્તોના મેસેજ હતા, મેં જોયા હતા, રિપ્લાય નહોતો આપી શક્યો. પણ હા, તમને સ્નાયુ બ્નાયુ દુખતા હોય ને ડૉક્ટરની સલાહથી તમે કોઈ પેરાસિટામોલ અથવા કોઈ દુખાવાની ટીકડી લઈ શકો છો. ટીકડી દુખાવાની, એ પણ ડૉક્ટરની સલાહ મુજબ, કોકના કીધે નહીં. પણ આવું તો કરવાનું જ નથી. તે રાઉન્ડ વાગી જશે. શૈલેષ કુમાર, લાગી જ જશે. કહું તો શું, જે 3-3 દિવસની મહેનત કરવાવાળા વિદ્યાર્થી પાસ થઈ જશે. એક પણ એમનું શરીર આવું આવું હતું અને વજન લગભગ 49 કિલો હતો, એટલે એ દોસ્ત દોડી ગયો હતો. એ કે આવતી ખેલે પણ મેં પાસ કર્યું હતું. એટલે દોડવાવાળા દોડાઈ જાય છે. ગોધરા ground જોરદાર છે, સારું છે.
એટલે ground તો બધા સારા છે, કહું તો શું, થોડુંક આમથી આમ થતું હોય, બીજું કંઈ નહીં. તમારે રનિંગ નહીં કરતા હવે આપણે હવે રનિંગ કરીને શું કામ છે? અત્યારે વાંચવા સિવાય કંઈ ધંધો જ નથી. આ તો ઘણી બધી કમેન્ટ આવી છે એટલે મારે અત્યારે 5-10 મિનિટ ફ્રી થવા આવું, માઇન્ડ ફ્રેશ કરવા આવ્યો. એક તો એક થોડું ઘણું મગજ થોડુંક ઓલું થઈ ગયું નકરું વાંચી વાંચીને, એટલે મેં કીધું ચાલો આપણે હવે લાઈવ થવા જઈએ. આવતા રવિવારે મળીશું પાછા, જો મને ટાઈમ મળશે 5-10 મિનિટ બધા માટે કાઢીએ જ છીએ આપણે. ખેડા ground નથી સારું, ઢાળવાળું છે, રાઉન્ડ પૂરો થાય એના 100 મીટર ઢાળ આવે છે એટલે રિઝલ્ટ ડાઉન આવે છે. ઢાળ આમ ઉપર આવે છે કે નીચે? નીચે આવતો હોય તો ફાયદો થાય, ઉપર ઢાળ જાય તો નુકસાન થાય. મારે ઘરે 25 50 કરો 26 એટલે ટાઈમ આવી જાય છે, તો શું કરું ખેડા પર? ખેડા ગ્રાઉન્ડનો અનુભવ તો બધા આ ભાઈ કહે છે, પણ તમે કોઈ ખેડા ગ્રાઉન્ડમાં તમારા આજુબાજુ કોઈ ગયા હોય વિદ્યાર્થી, તેમને પૂછી જોજો. ground પાસ કરવાવાળા દોસ્ત થઈ જ જાય છે 100% 26 મિનિટવાળા પણ ground પાસ કરી જ નાખે છે. હિંમત છે સર. હા, ઉપર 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 છે. ઓ તો આ તમારા બધાની એક રીતે ખેડા ગ્રાઉન્ડવાળાને જણાવવું જોઈએ બધાને કે આ ના ચાલે. ગુડ, આ વખતે લાગી જજો, ઓનલી એજ્યુકેશન. આ દોસ્ત આ વખતે તમે માસ્ક કાઢવાનું છે, લાગીને જ. મારે ઘરે 27 મિનિટ આવે છે, સુરત 10/2 10/2. આ આવી દોસ્ત કાલે ને પરમદી 27 આવે છે ને. શરૂઆત થોડીક જે તમે ઘરે કરો છો ને એ જ રીતે જ કરજો, પણ સહેજ એમાં ભી રાખજો, આપણે ગુજરાતી ભાષામાં કહીએ ને એવી રીતે થોડીક ભી રાખવાની થઈ જશે. અને છેલ્લા 3 8 9 10 રાઉન્ડ તમે સંભાળી લેશો ને, મમ્મી પપ્પાને યાદ કરવા માંડવાના, 8 9 10માં રાઉન્ડ અને 11મા 12મા મારી દેવાનો, થઈ જ જશે. તમે એક કહેવાય ને કસમ ખાવ, બાજુમાં એક 33 વર્ષ ઉંમરના એક હતા, એમને ઇકો લઈને આવ્યા હતા. બે છોકરી અને એક છોકરો સાથે હતા. છોકરી એક તો નાની જ હતી સાવ અને મારી બાજુમાં હતા. મને કે આજ પાંચમી ટ્રાય છે, 4 વખતથી ground ફેલ થાઉં છું ને પાંચમી ટ્રાય છે ને આ વખતે મેં મહેનત પણ સારી કરી છે. એક ગામડું કીધું, ત્યાં એક સર છે, તેમની પાસે હું કે જતો હતો, પણ દોડની તૈયારી કરતો હતો. દોડની તૈયારી કરી છે આ વખતે. આમ થોડા ગ્રામથી આવ્યા હતા, જુનાગઢ બાજુના હતા. એક ગામડું કીધું, મને ખ્યાલ નથી, પણ એ ભાઈને ખાલી મેં હિંમત આપીને થોડી ground પાસ કરી નાખ્યું. અને તમે સાચું નહીં માનો, મેં આપણે વાત પણ કરી હતી, બસ ફરી જેવા જ બહાર નીકળ્યા મને જોયું ને બસ ફરી મને કે ભાઈ તમે ખાલી બે શબ્દ કીધા ને એમાં ground પાસ થઈ ગયું. મેં કીધું મેં કીધું એમાં ground પાસ નથી થયું, તમારી મહેનત હતી એટલે તમે કરી જ નાખશો, એટલે તમારી તાકાત ઉપર જાય. એ દોસ્તને મેં એમ કીધું હતું કે તમે તમારા વાઈફને અને તમારા છોકરાઓને દીકરીને બહાર લઈને આવ્યા છો, એટલે જ્યારે તમને મૂકવાનું મન થાય ત્યારે આંખું બંધ કરીને તમારી વાઈફને અને તમારા દીકરાને યાદ કરવાના, એટલે સ્ટેપ ખુલે શું નહીં, દોડતા તમે જાઓ. એ દોસ્તે 24:48માં જ પાસ કર્યું, પણ એ ભાઈ મને એમ કહેતો હતો કે મારે 26 મિનિટ ઉપર સમય થઈ જતો હતો, છતાં 24:48 કરી નાખ્યું. તો તમે વિચાર કરો કેટલું ભય ખેંચી હોય છે. સત્ય હકીકત છે, ખોટું આમાં જરીએ નથી.
સાહેબ, તમે ખાખી ધારક 100% બનશો, best of luck. Thank you દોસ્ત, thank you, thank you. Okay, thank. 24 ઉંમર છે, લાસ્ટ ટાઈમ છે, થઈ જ જશે ચિરાગ પરમાર, 100% થઈ જશે. મને મેસેજ કરજો, આટલું યાદ રાખજો. મૂકવાનું મન થાય એટલે ઘરનાને યાદ કરવાનું. ઘરનાને મીન્સ કે મમ્મી પપ્પા, તમને જે વાલું હોય તે તમને સારી રીતે સાચવતા હોય. તમે ગર્લફ્રેન્ડને પણ તમારે યાદ કરી શકો. ઘણા બધા આપણે, મારે એક મેસેજ હતો કે સર, મારે એક 7-8 મહિના પહેલાંની વાત છે કે સર, હું કે તૈયારી કરતો હતો, લાસ્ટ ભરતીમાં હું રહી ગયો અને એ રે ને ફોરેસ્ટ ખાતામાં લાગી ગઈ છોકરી. અમે બે પહેલેથી સાથે જ મહેનત કરતા હતા અને વિચાર્યું હતું કે અમે લગ્ન કરીશું, પણ હું બે માર્કથી રહી ગયો. એટલે કે મને ખ્યાલ નથી કેટલા માર્કથી રહી ગયો, પણ હું હવે તમને થોડુંક મારું એડ કરીને વાત કરી દઉં તમને. એ દોસ્તે મને મેસેજ, મોટો લાંબો મેસેજ કર્યો હતો, લગભગ મેં એક લાઈવમાં વાત પણ કરી હતી 6-7 મહિના પહેલાં. ટૂંકમાં ઓલા ભરતીની વાત છે, એટલે આ ભરતીની ઓલી ભરતી, એટલે કે લાસ્ટ ભરતીની જે ફોરેસ્ટ ગાર્ડની ભરતીમાં આ વખતે હું પોલીસમાં કે લાગી ગયો. મને મૂકી દીધો. હું ફેલ થયો હતો ને બે માર્કથી, મારે ફોરેસ્ટ ખાતામાં નામ ન આવ્યું, એ બેનનું એટલે એ છોકરીનું નામ આવી ગયું, તે મને મૂકી દીધો. તે ગમી થયો બીજો હોય તો હારી નેઠો બેસી જાય, દવા પીવે, મરી જાય, કેનલમાં જાય. એ દોસ્તે હિંમત હારી નહીં અને આ વખતે નામ લીધું બિન હથિયારીમાં. અને મને એ પણ કીધું કે જિલ્લો ચોઈસ કરવામાં આવે ને દોસ્ત, કે મેં સુરત જિલ્લો ચોઈસ કર્યો, સુરત જિલ્લો. કે મેં કીધું કેમ? તે કે એ મેડમ સુરત જિલ્લામાં, સુરતમાં તાપી કે એક વિસ્તાર કીધો, તે વિસ્તારમાં જોબ કરે છે, એટલે કે હવે સામે જ મળવાનું ગાડી લઈને કે. એટલે આવા પણ હોય છે ઘણા બધા. એટલે ટૂંકમાં આપણી ઉપર જાય છે. આ સાંભળે, મેં કીધેલું એક વખત મેં કીધું જ હતું આ. ચાલો દોસ્તો, જય હિન્દ, જય ભારત. આજે આપણે 15 મિનિટ લેવો નથી, છતાં 17-18 મિનિટ થઈ ગઈ છે. કંઈ વાંધો નહીં, કોઈને પણ નાનો મોટો પ્રશ્ન હોય તો મેસેજ કરજો, જવાબ આપવાની કોશિશ હું જરૂર કરીશ. અને થોડું ઘણું માઇન્ડ ફ્રેશ પણ કરવું જોઈએ, સતત વાંચ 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 પણ ના કરવું જોઈએ. ઓછામાં ઓછી 8 કલાક તમે વાંચો એટલે ઘણું કહેવાય. અત્યારે જો રવિવાર છે, આજે મારે કોઈ લેક્ચર નહોતા, એટલે રિવિઝન. રવિવારનો દિવસ આપણો રિવિઝનનો છે, બીજું કંઈ નહીં. સાહેબ બધાને કહો કે આગળના દિવસે આરામ કરે. જો ચીની મુસાફર સાહેબ, તમે નામ ન જણાવ્યું તમારું, પણ આ જે સાહેબ કહે છે કે આગળના દિવસે સતત પૂરો આરામ કરવો જોઈએ. અને પૂરો આરામમાં એટલે તમે નોર્મલ એક્સરસાઇઝ કરી શકો, સાવ નોર્મલ હળવી કસરત કરી શકો. ઓલા કે ને સ્ટેપ ખોલવા માટે કે એક છે નાની ના કરો તો પણ ચાલે, પણ દોડવાનું નથી, આગના દિવસે આરામ કરજો. તો ચાલો દોસ્તો, જય હિન્દ, જય ભારત, બધાને thank you અને બધાને ઓલ the best. અને ચીની મુસાફર સાહેબ, અંકિતભાઈ કંઈ વાંધો નહીં, તમે ઓલરેડી જોબ કરો છો તો એટલું બધું દુઃખી થવાની વાત નથી, પણ તમે તમારી રીતે તો મહેનત કરી હતી એટલે અફસોસ ના કરાય.
સર, 24 તારીખે રનિંગ છે તો ક્યાં સુધી રનિંગ પ્રેક્ટિસ કરવી જોઈએ? તમારે રે ને 21 તારીખે માપી લેવું જોઈએ, અથવા તો તમારી પાસે જો સારો એવો ટાઈમ આવતો હોય તો છેલ્લું રનિંગ તમારું 5 કિલોમીટર 22 મિનિટે પૂરું હોવું જોઈએ. એટલે સોરી, 22 મિનિટ શું, 22 તારીખે પૂરું કરી નાખવાનું. 22 તારીખે એક વખત માપી લેવાનું, પછી 24 તારીખે. મેં એવું જ કર્યું હતું. મેં 19 તારીખે ટાઈમિંગ લઈ લીધું હતું, 20 તારીખે આરામ કર્યો હતો અને 21 એકે મારું ground મેં પૂરું કરી નાખ્યું હતું. 12/2 છે તો ક્યારથી ન જવાય? 10/2 ટાઈમિંગ લઈ લેજો તમે અને 10/12 તમારે ટૂંકમાં એક દિવસ અગાઉ ટાઈમિંગ, સારું ટાઈમિંગ લઈને એક દિવસ ગેપ. અને જે દોસ્તને હજી સુધી ટાઈમ નથી આવ્યો અને ત્રીજા મહિનામાં એમાં હજી ટૂંકમાં 10-15 દિવસ બાકી છે ને ટાઈમ નથી આવતો, તો વન વીકનું શેડ્યુલ આપું છું, કમેન્ટમાં પિન મારી દઈશ, તમે ફોલો કરજો. એક વખત 1 મિનિટ ઘટી જશે 100% 100%. ચાલો દોસ્તો, જય હિન્દ, જય ભારત. મળીએ પછીના કોઈ પણ લાઈવ આપણે આવીશું, તમને જણાવી દઈશું. કોઈને નાનો મોટો પ્રશ્ન હોય તો કમેન્ટ કરજો અને હા, વન વીકનું શેડ્યુલ આપી દઉં છું, તમે જરૂર જોઈ લેજો. જય હિન્દ, જય ભારત, મળીએ પછી.